નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની number 1 biological company Curative Microbes Private લિમિટેડમાં આપનું ફરી વખત સ્વાગત છે. મગફળીની અંદર ગ્રેવિટી એક દવા આવે છે જે સુયા ફોડવા અને પ્રોડક્શન વધારવાનું કામ કરે છે મિત્રો. એનો મેં ડેમો કર્યો હતો. આ ભાગની અંદર ગ્રેવિટીનો ડેમો થઈ ગયેલો છે. આ ભાગની અંદર દવા છાંટેલી નથી. તો આ ટ્રીટેડ અને નોન ટ્રીટેડ પ્લોટ છે મિત્રો. તો ચાલો ખેડૂત પાસે તેના રિવ્યુ લઈએ. નામ આપો.
હરેશભાઈ લાખાભાઈ પરમાર, ગોરસ.
ગામ ગોરસ, તાલુકો જિલ્લો ભાવનગર.
મહુવા, જિલ્લો ભાવનગર.
આપણે ગ્રેવિટીનો ડેમો આપ્યો હતો.
હા.
ડેમો આપ્યો એને આજ લગભગ 10 દિવસ થઈ ગયા.
હા.
તો ટ્રીટેડ નોન ટ્રીટેડ તમારું જ ખેતર આપણે રિઝલ્ટ જોયું.
હા. હા. હા.
તો હવે ખેડૂત મિત્રોને આ બંનેમાંથી તમે તમારી જાતે છોડ ખેંચ્યા, તો રિઝલ્ટ કેવું લાગ્યું ખેડૂતોને બતાવો.
હા. આ ડેમોનું રિઝલ્ટ છે, આ બહુ સારું છે.
આમાં કેટલા હુયા તમને દેખાય છે?
ને આમાં વધારે હુયા દેખાય છે અને આમાં ઓછા દેખાય છે.
તો તમે આ તમામ ખેડૂતોને શું કહેવા માંગો છો?
હા, GRAVITY દવા બહુ સારી છે.
ગ્રેવિટી દવા કેવી છે? બહુ સારી છે, વાપરવા જેવી.
હા, ફાર્મર વાપરવા.
તો હવે બધામાં છાંટવી છે કે?
હા, સાચી જ દેવાની હોય ને.
તો ખેડૂત મિત્રો, તમે પણ ગ્રેવિટીનું રિઝલ્ટ જોઈ શકો છો.
હા. હા.
આની અંદર અઢળક સુયા નવા નખલા જે કહેવાય, આ જે દેખાય છે આ તમામ બેસી ગયેલા છે.
હા.
અઢળક સુયા બેસી ગયા છે જુઓ આ. અને જેમાં ગ્રેવિટીનો સ્પ્રે નથી થયો તેની અંદર ઓછા સુયા છે. તો મિત્રો, આ ગ્રેવિટીનું રિઝલ્ટ તમારી સામે છે.
હમ.
જે આ ખૂટો છે, આ ભાગની અંદર અમે ડેમોન્સ્ટ્રેશન કરાવેલું છે આ ખૂટાના આ ભાગની અંદર, બરાબર?
અહીંથી ઓલા પડે લાગે.
હા, પેલા ખૂટા સુધી આ વચ્ચેના ભાગની અંદર અમે ડેમોન્સ્ટ્રેશન કરાવેલું છે અને પેલા ભાગની અંદર આ ખૂટાની પેલી બાજુ તેમણે દવા છાંટેલી નથી ગ્રેવિટી. તો બંનેનો રિઝલ્ટ અત્યારે તફાવત બહુ મોટો પડી ગયો છે. દોઢા હુયા આની અંદર બેઠેલા છે અને આની અંદર ઓછા હુયા બેઠેલા છે. તો તમે પણ તમારી મગફળીની અંદર વધારે સુયા અને વધારે પ્રોડક્શન માટે ગ્રેવિટીનો ઉપયોગ કરો. ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ.